નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ecozone ના કારણે થતી સ્થાનિક રોજગારીને ભયંકર નુકસાનીઓ, વર્ષોથી વન વિભાગ દ્વારા થતી કનડગત તેમજ જેમણે અત્યાર સુધી ગીર અને સિંહને બચાવ્યું છે એવા ખેડૂતોને ecozone થી થતી નુકસાનીઓ અને આવા બીજા ઘણા પ્રશ્નો અને સમસ્યા અંગે આમ આદમી પાર્ટીના નેતા અને ecozone ની લડતના પ્રણેતા Pravinram લાંબા સમયથી સરકાર સામે ecozone ના મુદ્દે ટક્કર લઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આવનારી 3 માર્ચના રોજ વડાપ્રધાન શ્રી સાસણની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે Pravin Rame વડાપ્રધાન નરેન્દ્ર મોદી, વનમંત્રી મુળુભાઈ બેરા અને જિલ્લાના જવાબદાર તંત્રને લેટર મોકલી Pravin Rame 3 માર્ચના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મીટિંગ માટે સમય માંગ્યો. આ મહત્વપૂર્ણ મુદ્દા પર Pravin Rame વિડીયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરી છે. સાંભળીએ Pravin Ramને.
આવનારી 3 માર્ચના રોજ દેશના વડાપ્રધાન શ્રી સાસણ ખાતે મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે મને સાંભળવા મળ્યું છે કે દેશના વડાપ્રધાન શ્રી સ્થાનિક રોજગારી મુદ્દે ચર્ચા કરવા માગે છે. હકીકતમાં જો વડાપ્રધાન શ્રી સ્થાનિક રોજગારી મુદ્દે ચર્ચા કરવા માટે ઉત્સુક હોય તો ecozone ના કારણે થતી સ્થાનિક રોજગારીને મોટા પાયે નુકસાનીઓ તેમજ જેણે અત્યાર સુધી સિંહ અને ગીરને બચાવ્યા છે એવા ખેડૂતોને ecozone ના કારણે થતી નુકસાનીઓ તેમજ વર્ષોથી વન વિભાગ દ્વારા થતી સ્થાનિક જે લોકો છે એમને જે કનડગત થઈ રહી છે, આ તમામ મુદ્દાઓ બાબતે હું વડાપ્રધાનશ્રી સાથે નિખાલસ ભાવે ચર્ચા કરવા માગું છું અને એટલા માટે મેં વડાપ્રધાનશ્રી પાસે મિટિંગ માટે 10 મિનિટનો સમય માગ્યો છે. જો વડાપ્રધાનશ્રી દ્વારા સમય આપવામાં આવે તો અમે અને ગીરના લોકો પણ સિંહ અને ગીરને બચાવવા માગીએ છીએ, તો સિંહ અને ગીર કઈ રીતે બચે અને સાથે સાથે ખેડૂતોને, ગીરના સ્થાનિક લોકોને પણ નુકસાની ન થાય એમના વચ્ચેના રસ્તાઓ મુદ્દે પણ વડાપ્રધાનશ્રી સાથે નિખાલસ ભાવે ચર્ચાઓ થઈ શકે. પરંતુ દુઃખની બાબત એ છે કે જ્યારથી હું સમજવા લાગ્યો ત્યારથી અત્યાર સુધી લોકમુખે મેં એક જ વાત સમજી છે, જાણી છે અને મેં પોતે ફીલ કરી છે કે જે વિરોધ કરવાવાળા લોકો હોય એમની સરકારો ક્યારેય ટેબલ ઉપર બેસાડીને એમને સાંભળતા નથી. એમની શું વેદના છે, શું વ્યથા છે ક્યારેય સાંભળતા નથી, માત્ર એમને એમના દુશ્મન ગણે છે. છતાં પણ એક અંદરના વિશ્વાસ સાથે વડાપ્રધાનશ્રી અમને 10 મિનિટનો સમય ફાળવશે એવા વિશ્વાસ સાથે મેં સમય માગ્યો છે. Pravinram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.